મેઘરજ નગરના પંચાયત સંચાલિત બગીચા આગળ આગની ઘટના બનતા અફરાતફરી મચી હતી. બગીચામાં આગની ઘટના બનતા ઈદના તહેવારમાં ફરવા ગયેલા બાળકો અને લોકોમાં પણ ભાગદોડ મચી હતી.
રાજકોટ અગ્નિકાંડની ઘટના બાદ રાજ્ય સરકાર દ્વારા ફાયર સેફટીના નિયમો કડક બનાવાયા છતાં મેઘરજ ગ્રામ્ય પંચાયત સંચાલિત બગીચામાં ફાયર સેફટીના નામે મીઠું જોવા મળ્યું છે. બગીચામાં આગ લાગતા કર્મીઓ આગ ઓલવાયા વગર જ બગીચામાં બંધ કરી ભાગી ગયા હોવાની ચર્ચાઓ વચ્ચે જાગૃત નાગરિકોએ બગીચાનો વીજ પ્રવાહ બંધ કરાવ્યો હતો, જેને લઈ આગની લપટો અગિયાર કેવી વીજ તાર સુધી પહોંચતા મોટી દુર્ઘટના સર્જાતા અટકી ગઈ હતી. આગની ઘટના બાદ પણ કોઈ કર્મચારી ફરક્યો નહીં, જેને લઈ તંત્રની બેદરકારી સામે આવી છે. ત્યારે શું પગલાં ભરાય છે એ તો જોવું રહ્યું. ગ્રામ્ય પંચાયત દ્વારા વૃક્ષ કાપી લાકડાનો ઢગલા ત્યાં જ ખડકી દેતા સૂકા લાકડાના ઢગમાં આગની ઘટના બની છે. ત્યારે જિલ્લામાં આગની ઘટનાઓ ન થાય, ફાયર સેફટીના નિયમો માત્ર કાગળ પર જ હોય તે આ ઘટનાથી સામે આવ્યું છે. ત્યારે જિલ્લાનું વહીવટીતંત્ર જવાબદાર લોકો સામે કાર્યવાહી કરશે ખરું? Hitendra Patel, Hind T V news, Aravalli.